RAJKOT શહેર પોલીસની ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ડામોર અને પીએસઆઈ ચુડાસમાની ટીમને જેવી માહિતી મળેલ કે જે આધાર કાર્ડ જે લોકોને પોતાના નામ એવું બધું ચેન્જ કરાવવું હોય, કંઈ પણ એની અંદર ચેન્જીસ કરાવવા હોય, અપલોડ કરવાનું જે થાય ડોક્યુમેન્ટ્સને એવું બધું, તો તે કામગીરી માટે થઈને શિવ ઇન્ફોટેક કરીને જન સુવિધા કેન્દ્ર એક ચલાવવામાં આવતું હતું, જે ચાલીસ વર્ષ જેટલા હતા.
વિપુલભાઈ હવે બની ગયા હોય તો પછી નીકળી જવાય ને યાર. ઉભો રે સાહેબ.
એ લોકો જે જન સુવિધા કેન્દ્ર ચલાવતા ત્યાં કોઈ પણ ફીસ લઈને, પાંચસોથી લઈને પાંચસો રૂપિયા સુધીની ફીસ લઈને આધાર કાર્ડમાં નામ ચેન્જ કરવા માટેનું આખી આખી કામગીરી કરતા હતા.
બે મિનિટ ઉભા રહ્યો.
પરંતુ આ સમગ્ર બાબતમાં એ લોકો જે લોકો પાસે પોતાના આધાર કાર્ડમાં નામ ચેન્જ કરાવવા માટેના ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ જે છે એ પ્રોપર ન હોય, એ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ જે છે તે બનાવટી બનાવતા હતા.
એને ખબર ન હોય કે આપણે કારીગર હોય. ના ના, ઘડી કમી જાય.
પાન કાર્ડ, પછી જન્મનું પ્રમાણપત્ર છે, મેરેજ સર્ટિફિકેટ છે, ગેઝેટ છે, આ ચાર પ્રકારના ડોક્યુમેન્ટ જે છે એ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સને ડિજિટલ ડિજિટલાઇઝ કરી, પછી તેને એડિટ કરે અને એડિટ કરી તેની અંદર નામ ચેન્જ કરે અને એને પછી આધારની વેબસાઇટ ઉપર અપલોડ કરી તેના આધારે આધાર કાર્ડની અંદર નામ ને એવું બધું ચેન્જ કરીને ફેક આધાર કાર્ડ બનાવતા. આ આ સમગ્ર કૌભાંડની અંદર બે લોકો, બિપિન અને જુગેશ જે છે એ ફિલ્ડ જોબમાં ટાઈપ્સનું હતું કે જેના દ્વારા એ લોકો આ પ્રમાણેના ગ્રાહકો શોધી લાવતા હતા અને રવિ અને હરેશ નામના બે કોન્ટ્રાક્ટર્સ હતા કે જે આ પ્રમાણેના જે ડોક્યુમેન્ટ જે છે એને ક્યાંક ને ક્યાંક બનાવટી બનાવવા માટે થઈને ફોટોશોપ અને અન્ય સોફ્ટવેરનો ઉપયોગ કરતા હતા. હાલ આ છ છ આરોપીઓની અટકાયત કરીને તેમની પૂછપરછ શરૂ કરવામાં આવેલ છે. અત્યાર સુધીમાં ટોટલ આવા અઠ્ઠાવન અલગ અલગ બનાવટી ડોક્યુમેન્ટ્સ આપણને મળી આવ્યા છે તેમની પાસેથી. તે ઉપરાંત ભૂતકાળમાં કેટલા બનાવટી ડોક્યુમેન્ટ્સ બનાવ્યા છે તેની પણ તપાસ હાલ શરૂમાં છે. જે કમ્પ્યુટર અને બીજી અન્ય પ્રિન્ટર અને અન્ય એવી ઇલેક્ટ્રોનિક સિસ્ટમ્સનો યુઝ એ લોકો કરતા હતા તે પણ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ દ્વારા કબજે કરવામાં આવ્યો છે. એ લોકો આ જન સુવિધા કેન્દ્ર જે છે ઓથોરાઇઝ રીતે ચલાવતા હતા અને એની અંદર જેન્યુઇન કામ પણ થતું હતું અને એની સાથે સાથે આ પ્રમાણેનું આખે આખું બનાવટી દસ્તાવેજોનો ઉપયોગ કરી બનાવટી આધાર કાર્ડ બનાવવાનું કરતા હતા.
વિપુલભાઈ હવે બની ગયા હોય તો પછી નીકળી જવાય ને યાર. ઉભો રે સાહેબ.
આ લોકો જે છે એ પાંચથી છ મહિના સુધી આ એક વર્ષ સુધીનો સમયગાળો છે ત્યારથી શરૂ કરી છ મહિના સુધીની અંદર જે છે એ લોકો
બે મિનિટ ઉભા રહ્યો.
અત્યારે સુધીની તપાસમાં અઠ્ઠાવન ડોક્યુમેન્ટ્સ મળી આવ્યા છે.
એને ખબર ન હોય કે આપણે કારીગર હોય.
તે ઉપરાંત ભૂતકાળમાં કેટલા બનાવટી હતા. એ લોકો ટોટલ પાંચસોથી સાતસો રૂપિયામાં કામ કરતા હતા.
ના ના, ઘડી કમી જાય.
એ હવે તપાસનો વિષય છે કે અન્ય કોઈ જગ્યાએ કરતા હતા કે બીજી બ્રાન્ચ એ આગળની તપાસનો વિષય છે.
અરે ના ના, ઘડી કમી જાય.
આ જે છે એ પૈસા કમાવા માટે થઈને કે કોઈ પણ સામાન્ય નાગરિક છે, આમ જોવા જાવ તો તમે આધારની વેબસાઇટ ઉપર તમારા પોતાના નામની અંદર કે એડ્રેસમાં કંઈ પણ ચેન્જીસ કરાવવા હશે તો ડિજિટલ ડોક્યુમેન્ટ છે, ડિજી લોકર છે, એ બધાનો યુઝ કરીને તમે ડોક્યુમેન્ટ્સ અપલોડ કરી અને ખાલી પચાસ રૂપિયામાં કામ કરી શકો.
ના ના, ઘડી કમી જાય.
પરંતુ ઘણા લોકો આ વસ્તુ એમને ફાવતી ન હોય એટલે આ લોકોની મદદ કરતા અને પછી એના દસ ગણા રૂપિયા એ લોકો તેમના પાસેથી લેતા અને પૈસા લેતા. આ જે આરોપીઓ જે છે આપણા, એ તમામે તમામ જે છે એ RAJKOT શહેરની અંદર અત્યારે વસવાટ કરતા હતા. એડ્રેસ તમામના અહીંના છે અને જે બનાવવા માટે થઈને આવતા હતા એ અલગ અલગ જગ્યાએથી આવતા હતા, અલગ અલગ સ્થળોએથી આવતા હતા. કોઈને પોતાના સરકારી ડોક્યુમેન્ટ્સ જે કંઈ પણ અપલોડ કરવાના હોય તે ઘણીવાર એવું થતું હોય કે નામ ચેન્જ કરવું હોય તો જે સરકારી ડોક્યુમેન્ટ તમારે એમાં અપલોડ કરવા હોય એમાં પણ અમુક ચેન્જીસ તમારે કરાવવા પડે. ત્યારબાદ એ ચેન્જ થયેલું નામ હોય એ તમે અહીંયા આધાર કેન્દ્રમાં આપો પછી આધાર કાર્ડમાં ચેન્જ થાય. તો એ જે સરકારી ડોક્યુમેન્ટ્સમાં ચેન્જ કરવાના હોય એ આ લોકો બનાવટી રીતે કરી નાખતા હતા, ઓથોરાઇઝ રીતે નહોતા કરતા. બનાવટી રીતે કરાવીને પછી આધાર કાર્ડની અંદર નામ ચેન્જ કરી આપે. એ તપાસ હાલ શરૂમાં છે કે સંપૂર્ણપણે ફેક આધાર કાર્ડ એ લોકોએ બનાવ્યા છે કે કેમ, તો એ પણ તપાસનો વિષય છે. ભવિષ્યમાં આગળ તપાસ દરમિયાન ખ્યાલ આવશે તો અમે આગળ
વિપુલભાઈ.
અમને બાતમી મળશે અને આપ સૌ લોકોનો સહકાર મળશે,
હવે બની ગયા હોય તો પછી નીકળી જવાય ને યાર.
નથી બન્યા.
જનતા તરફથી કોઈ એવી માહિતી મળશે તો સો ટકા
વિપુલભાઈ.
હાલ આ છ આરોપીઓ છે.
હવે બની ગયા હોય તો પછી નીકળી જવાય ને યાર.
આગળ તપાસમાં બીજા કોઈ આરોપીના નામ ખુલશે તો તેઓની પણ સામે કાયદેસર કાર્યવાહી.
નથી બન્યા.